સુરત મહાનગરપાલિકાના રાંદેર ઝોન દ્વારા સુભાષ ગાર્ડન સામે આવેલા ઝૂંપડાઓનું ડિમોલિશન કરતા ઝૂંપડાવાસીઓ દ્વારા વિરોધ કરાયો હતો અને તંત્ર દ્વારા અન્યાય કરાયો હોવાનો આક્ષેપો પણ કરવામાં આવ્યા છે. સુરત મહાનગરપાલિકાની રાંદેર ઝોન દ્વારા ડિમોલિશનની કામગીરી હાથ ધરાઈ હતી. રાંદેર ઝોન દ્વારા જહાંગીરપુરામાં સુભાષ ગાર્ડન સામે ઊભા કરેલા ઝૂંપડાઓનું ડિમોલિશન હાથ ધરાતા ઝૂંપડાવાસીઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો અને આક્ષેપો કરાયા હતા કે ઝૂંપડાવાસી દ્વારા કરાયેલ આક્ષેપોમાં 10 વર્ષથી તેમનો કેસ કોર્ટમાં ચાલે છે અને રાંદેર ઝોનના કાર્યપાલક ઇજનેર દ્વારા ખોટી રીતે તેઓને વિશ્વાસમાં લઈ ડિમોલિશન કર્યો છે તેવો આક્ષેપ કર્યો હતો.
મુન્નાભાઈ છે મારું નામ. સુભાષ ગાર્ડન સામે અમારે રહેવાનું છે, હરપાટીવાસ. આ એસએમસી વાળા કાલે બી ડિમોલિશન કરવા આવેલા હતા નોટિસ વગર. અમારો 2010માંથી અમારો કેસ ચાલે છે. પછી આ અમે કાલે અમારા વકીલ સાહેબ આવ્યા હતા. અમે ઝોન ઓફિસમાં ગયા છે, વસાવા સાહેબે સહી કરી છે. આમાં એમનો સિક્કો છે. અમને એમ કીધું એ જગ્યા અમને કોઈ નડતા નથી, તમે રહેવું બાંધીને. તો અમે પાછું બાંધવાનું ચાલુ કર્યું. આજે અમારો 11 વાગે ઠરાવ છે કોર્ટમાં. એ પહેલાં લોકો આવી ગયા છે જોર જબરજસ્તી પોલીસવાળાનો બંદોબસ્ત લઈને. નથી અમને એટલે પાણી મળતું 10-12 વર્ષથી, નથી અમને કોઈ સુવિધા એટલે લાઇટની. અમે સંડાસ આગવા મોટો બી સરકારી એસએમસી બાથરૂમમાં જવું પડે છે સાહેબ. અમે 12 વર્ષથી બહુ વેઠા છે. વરસાદ, ઉનાળો બધો અમારે હવામાં જ પડી રહેવું પડે છે સાહેબ. નથી કોઈ અમને આ લોકો સુવિધા આપે. આજે ચાલુ મેટલ આપે, આ લોકો બધું તોડે છે ચાલુ કેસમાં આપી સાહેબ આ લોકો.
કોર્ટ મેટર ચાલુ છે તો પણ આ લોકો આવી રીતના તોડી જાય, શું કહેવું?
હા, કોર્ટમાં ચાલુ છે સાહેબ. આજે 11 વાગે ઠરાવ છે પાડવાનો સાહેબ, તો આપી આ લોકો જોર જબરજસ્ત આવીને તોડી ગયા છે. અત્યારે જો તમે જોવો જ લાવ્યું.
12 વર્ષથી કેસ ચાલે તો બી ચાલુ ચાલુ કેસમાં લોકો અંદર તોડવા આવતા છે આ લોકો. મેં વર્ષો વર્ષથી અહીં રહેવા.
અમને એ જ માંગ છે કે અમારે આટલે ઘર તો રહેવાના નથી, અમને આટલે જ આપવાનું છે.
જહાંગીરપુરા સુભાષ ગાર્ડન પાસે ઝૂંપડાઓનું ડિમોલિશન કરાતા ઝૂંપડાવાસીઓના વિરોધને જોતા પોલીસ કાફલો પણ ખડકાયો હતો, જેથી કોઈ અનિચ્છનીય ઘટના ન બને. અઝર કુરેશી સાથે હર્ષદ સેઠા.